સારું સાફ કરે કે જો એને મો આવી જો લ્યો ને, જો લ્યો અમારા હવે અમે સાટીએ તો.
આજનું એટલું બદલ.
Shani Dev janm sthal hathla, ત્યાં બાજુમાં તળાવ હોય છે મસ્ત એવું જો સની કુંડ છે. હા પછી લાગે ને, હા ફેતું કાં જોવાનું હોય.
સીતારામ, જય માતાજી. અમે હવાર હવારમાં હે ને સાયકલ સણમાં નાખવા આવ્યા એ પારેવાન મલક પારેવા આવે મેળી ઉપર બેહે ને પછી આ આપણી દાણા નાખીએ ને હેઠા ઉતરે, વરે પાછા ઊંચા સડે જાય. જો ભાગે ના જાય કેટલા બેહે ગાઉં પછી ઈ તો વયસમાં ઉભે હો તો એ આવતા જ નથી. બોય ખાવા દે, ખાવા દે, સેટે રંગ નાખ મેરા છે. હા એ ઉડે જાય આપણે ઘા કરીને ખાવા દે એટલે નાખ જેમ આવ્યો એ હાથું ઓલાય જેમાં નાખો ભાગે જાહે. આપણે બોલીએ ને તોય ભાગે જાય. ઈ તમારે જો સણ નાખે અટાણમાં શેકલાવની કેવા ઉડે જાય. કેવા બેઠા ઉષા કાયમના એવા હે ને ત્યાં હેઠા દાણા નાખીએ એટલે આવે. આકોર ભાગે તો આવે, આમ ભાગે, આમ ભાગે. એ બીએ આપણી ગોકીનું કરીએ ને પાસે એટલે ન આવે, એવા હેઠા ઉતરીએ. હાલો એ વાહિંદા ભરેલી હે બે ભીહુના હે વાહિંદા. હમણાં ખીલા સાફ કર્યા હતા ત્યાં માદડા ઉફાડ્યા હતા તી કાલે નાખી દીધા. અહીં આજે હવે એટલા જ છે, બે જ ભીહુના પોતરા હે ખાલી. અટાણમાં સકલામાં સણ નાખે લીધી, સાપ એ લીધો.
એ વાસણ નાખી
હમ
પછવાડે.
આજે હે ને જરીક રાબડા જેવા હે વાહિંદા, એટલે પછી આ પાવડો લેવો પડ્યો. જો કઈ આ સુમાહાન માદણા બહુ થાય એટલે ખીલા આખા ઓખરાડવા પડે, ઘુમરા ફેર્યા રાખે ને. મેં આવ્યો તો ના કાલે આખા ખીલા ઓખરાડવા પડે ચાર વાહિંદા નાખીએ તો નકર આમાં મગોટું ખાય નહીં પાછી. આ માદણા પડ્યા હોય ને એટલું તો માન લેવા હે. કઈ જો આજ બાર ફ્રીજ કાઢી સાફ કરવા ધોવે નાખી આમ અસલ ધો સાફ કરવા હે ને બરોબર કાઢી ફ્રીજનું રિપેરિંગ હાલે.
હા ફ્રીજનું રિપેરિંગ હાલે.
સાબુન દે ને થોડીક ધોવે નાખીએ. સાફ તો કાયમ થતી હોય પણ આ બરોબર કાઢી નવી નવી કંઈક કામ તો કરવું જોઈએ. આ ખાના કાઢે નાખ્યા.
નવી લેવી ને એવા સારું સાફ કરે કે જો એને મોં આવી જો લે ને
મારે ના નવી થોડી લેવા.
એ કે નવી લેવી ને ફ્રીજ તે સાફ સુફ કરે નાખાય ક્યાં પછી
હા હા, તો નવી લેવી તો કી સાફ કરવી પડે આ? હે, તો કી સાફ કરવી પડે?
નવી લેવી એટલે ના દે દેવાની એક્સચેન્જમાં,
હમ
બરાબર.
મોટી ફ્રીજ લેવી, આ નાની ફ્રીજ છે.
હમ મોટી તો હે તારે કડી કડી તો હા કેટલી મોટી તો હે ફ્રીજ તારે કામ હે.
હા, કડી કડી છે, જો અહીંયા કડી કડી એવડી હે.
હમ
આ જો આવો
તો એવડી જ ફ્રીજ જોઈએ આ પછી આપણે થોડી દુકાન કે ઉદ્યોગ હોય.
બીજી લેવી નવી, એવા જૂની થઈ ગઈ એવા હારું.
નવી કામ
એટલે સાફ કરી નાખે તો
ફ્રીજ હો કમ્પ્લીટ છે, હાવ જોરદાર ફ્રીજ છે.
ચાલુ.
હા ચાલુ ચાલુ કમ્પ્લીટ, પછી એવી કે બદલાવવી બરાબર.
હા, પછી એક ને એક થોડી રાખ્યા.
ફ્રીજ એટલી ફ્રીજ છે ભાઈ હવે કે બદલાવ નાખવી તો બદલાવો.
મોટી લેવી.
હા જો ફ્રીજ એ એકદમ મસ્ત. એ બધા મૂનની રાખ દરે ફ્રીજ પછી કે ડબલ ડોરની લેવી ને ફલાણા ડોરની લેવી ને એટલે આપણે એવામાં કહેવાય નહીં બહુ પછી. એટલે ફ્રીજ એટલી ફ્રીજ છે.
ના ના બોલાય તારે એમ કઈ.
<laughs> જો લે અમારા હવે અમે સાટીએ દવા બરાબર. એટલે એવું તો કંઈ જાજા હે ને થોડાક જ રહ્યા, બે બે પપ આવી કદાચ ન
હમ આ દવા સાટી
તે કાવા રાડાની ને ઓલી કીવા નહીં ઈરની રાડા ઈરની ને પોપટીની ત્રણ વસ્તુ મારીએ અને એવું લગભગ આગળ બે બે પપ આવી છે. જો પપ ભરાઈ ગયા બરાબર. અને દવાની અમુક બેનું ડોલણ કરી નાખ્યું રેડી, એ બેનું ડોરણ કરી નાખ્યું.
ભરવાય. આ એ જ નહીં હે ને કાઢીને ઓલી થતી એ.
હા ઈરની રાડાની ને પોપટીની કઈ.
હમ આજનું એટલું બદલાવ નાખ્યું. આ કર સાટા લીધી ને આ એ બે પપ સેલા રહ્યા.
શનિદેવ જન્મસ્થળ હાથલા. તો અમે આ શનિદેવને મંદિરે પૂગાવ્યા બરાબર હાથલા. તો અમારે આ ત્રીજું દર્શન બરાબર. તો આ સ્થળ આવતું હતું તો હું દર્શન કરતા જઈએ શનિદેવના અને વ્યા જઈએ બરાબર. તો અહીંયા હે શનિદેવનું મંદિર જન્મ સ્થળ ગઈ ને આ બાજુમાં તળાવ હોય છે મસ્ત એવું. જો કેવું હે તળાવ વડલાને વડવાયું પડી ગયું પાણી. તળાવ જો મસ્ત મસ્ત. તો હાલો અમે દર્શન કરાવીએ શનિદેવના. શનિ કુંડ હે, શનિદેવનું મંદિર છે, એની બાજુમાં જ એક જેટ છે, આ શનિ કુંડ કહીએ, બરાબર. કેટલા વર્ષો જૂનો હોય છે કદાચ, પથરા ને બધે છે, એનું કેવું હોય કદાચ વાય પણ અહીં છે, બરોબર. તો આ શનિ કુંડ હે, જો કેવું. તો શનિદેવ હે જન્મસ્થળ આટલા, બરાબર. આ બેલીનું ઝાડ છે ને અને આ શનિદેવનું મંદિર છે, શનિદેવ મંદિર હાથલા. પ્રસાદી નારિયેળ બધું પણ મળી રહે, બરાબર.
જ્યાંથી કિશન લીધું હોય ઈથી.
શનિદેવ. હા હા પછી લાગે ને, હા ફેંકતું ક્યાં જોવાનું હોય. જય શનિદેવ બાપા. કોનો તો તો આપણે આ શનિદેવ હાથલા મંદિરે પૂગી આવ્યા, શનિદેવ બાપાનું જન્મ સ્થળ, બરાબર. હાલો એ દર્શન વાળા ભાઈ આવે તો આપણી કોનોતી દેવી સાડા સાત વર્ષ. હમ હાલો આવજો, પાકું પાકું. તો હાલો અમે દર્શન કરાવ્યા અને જો બધા પ્રવાસી આવે, બરાબર. તો સમાધિ જો સમાધિ જો કદાચ પગલા જો કેમ. તો આ હે શનિદેવ હાથલા, બરાબર. તો હાલો અહીં વાસરા દાદાનું મંદિર છે, શીતલામાં વાસરા દાદા મંદિર, બરાબર. તો આપણે હાથલા પણ આજે શનિદેવના દર્શન કર્યા, બરાબર.
જોવો લે.
હા હા વાસરા દાદા. એ લેરિયા વાળી મારી દોડતી આવને દુખડા.